નમસ્તે. જો તમે આત્મનિર્ભર રોકાણકાર બનવા માટે તૈયાર છો, તો આ વિડિયો તમારા માટે મહત્વનો છે. આજે આપણે જાણીશું એવા કયા કારણો છે કે જેના કારણોથી રોકાણકારોને તેમનું ડિવિડન્ડ નથી મળતું. સાથે જ આપણે શીખીશું કે ડિવિડન્ડનો દાવો કેવી રીતે કરવો. સૌથી પહેલો પ્રશ્ન, આ અનપેઇડ અથવા અનક્લેઇમ્ડ ડિવિડન્ડ શું છે? જ્યારે કોઈ કંપની ડિવિડન્ડ જાહેર કરે છે, પરંતુ રોકાણકારોને કોઈ કારણોસર તે ડિવિડન્ડ મળતું નથી, તો તેને અનપેઇડ અથવા અનક્લેઇમ્ડ ડિવિડન્ડ કહે છે. બીજો પ્રશ્ન, જો આ ડિવિડન્ડનો 7 વર્ષ સુધી દાવો ના કર્યો તો તેનું શું થાય છે? જો ડિવિડન્ડનો દાવો 7 વર્ષ સુધી કરવામાં ના આવે તો ડિવિડન્ડની રકમ આઈઈપીએફમાં ટ્રાન્સફર થાય છે અને જો ડિવિડન્ડનો દાવો સતત 7 વર્ષ સુધી નથી કરવામાં આવતો તો તેની સાથે સંકળાયેલા શેર પણ આઈઈપીએફમાં ટ્રાન્સફર થાય છે. ત્રીજો પ્રશ્ન, ડિવિડન્ડ ચૂકી ગયા, કારણ વિચારો છો? ઘણા રોકાણકારોના ડિવિડન્ડનો દાવો નથી થતો કારણ કે બેંક એકાઉન્ટની ડિટેલ્સ તેમના ડીમેટ એકાઉન્ટમાં અપડેટ નથી કરી, એડ્રેસ કે સંપર્કની વિગતો બદલ્યા પછી કેવાયસી અપડેટ નથી કર્યું, ડિવિડન્ડનો ચેક સમયસર જમા નથી કર્યો, શેર્સ ખરીદ્યા પછી તેમની માલિકી ભૂલી ગયા છે, ખાસ કરીને ફિઝિકલ કેસના કિસ્સામાં. આ બધી સમસ્યાઓ નાની લાગે છે, પરંતુ તે ડિવિડન્ડ ચૂકી જવાના મુખ્ય કારણો હોઈ શકે છે. ચોથો પ્રશ્ન, રોકાણકારોને ડિવિડન્ડ સમયસર મળે તે માટે શું કરી શકાય? તમારે મૂળભૂત બાબતો ધ્યાનમાં રાખવાની છે, જેમ કે તમારા બેંક એકાઉન્ટની વિગતો અને કેવાયસીની વિગતો અપડેટ રાખવી. તમારા રોકાણને નિયમિતપણે ચેક કરો. પાંચમો પ્રશ્ન, તમારા ડિવિડન્ડ અને શેર આઈઈપીએફમાં ટ્રાન્સફર થતા કેવી રીતે અટકાવી શકો છો? તેને અટકાવવા માટે રોકાણકારોએ મહત્વપૂર્ણ પગલાં યાદ રાખવા. તમારું બેંક એકાઉન્ટ સક્રિય અને તમારા કેવાયસીને અપડેટ રાખો. તમારા ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ પાસે તમારી બેંક અને કેવાયસી વિગતો નિયમિતપણે અપડેટ કરો. આખો account number, MICR code, IFSC code અને બેંકનું નામ. બેંકમાં પણ તમારા કેવાયસીને અપડેટ રાખો. અને ધ્યાન રહે, આ તમારા ડીમેટ એકાઉન્ટમાં બેંક ડિટેલ અપડેટ કરવાથી અલગ છે. તમારા રોકાણ કરેલા કંપનીઓના સંદેશાવ્યવહાર નિયમિતપણે તપાસો. જો ડિવિડન્ડ નથી મળ્યું, કંપની અથવા તેના આરટીએનો તાત્કાલિક સંપર્ક કરો. છઠ્ઠો પ્રશ્ન, IEPF રોકાણકારોને કેવી રીતે મદદ કરે છે? IEPF એક કેન્દ્રીય સત્તા છે જે ખાતરી કરે છે કે અનક્લેઇમ ડિવિડન્ડ અથવા શેર તેમના હકદાર માલિકો સુધી પહોંચે. આનાથી રોકાણકારોને ફરીથી દાવો કરવાના અધિકાર મળે છે, જેમ કે દાવો કરવાના અધિકાર. શેરધારકો અથવા તેમના વારસદારો જરૂરી વિગતો અને દસ્તાવેજો આપીને IEPF પાસેથી તેમની સંપત્તિનો દાવો કરી શકે છે. રોકાણકારોના હિતનું રક્ષણ.
જ્યાં સુધી તમારા અસેટ્સ અનક્લેમ્ડ છે, IEPF તે અસેટ્સને સંભાળીને રાખે છે. સરળ પ્રક્રિયા. આ સમગ્ર પ્રક્રિયા એક સેન્ટ્રલાઇઝ્ડ ઓનલાઈન પ્લેટફોર્મ iepfa.gov.in પર થાય છે. રોકાણકાર શિક્ષણ. અને આ IEPF રોકાણકારોની જાગૃતિ અને નાણાકીય સાક્ષરતાને પણ પ્રોત્સાહન આપે છે. છેલ્લો પ્રશ્ન, IEPF તરફથી દાવો કોણ કરી શકે છે? કોઈ પણ શેરધારક જેમના ડિવિડન્ડ અથવા શેર IEPFમાં ટ્રાન્સફર થયા છે, તે કોર્પોરેટ બાબતોના મંત્રાલયના પોર્ટલ www.iepf.gov.inની મુલાકાત લઈને ક્લેમ ફાઇલ કરી શકે છે. તમારી જરૂરી વિગતો આપ્યા પછી આ બધું તમે IEPFના પોર્ટલ દ્વારા એક ઓનલાઈન પ્રક્રિયા દ્વારા ક્લેમ કરી શકો છો. તેથી જો તમારા અથવા તમારા પરિવારના કોઈ પણ સભ્યના ડિવિડન્ડ અથવા શેર IEPFમાં ટ્રાન્સફર થયા હોય તો ચિંતા કરવાની જરૂર નથી. બસ થોડી કાળજી, સાચી માહિતી અને IEPF પોર્ટલના યોગ્ય ઉપયોગથી તમે તમારા અસેટનો જાતે દાવો કરી આત્મનિર્ભર રોકાણકાર બની શકો છો. આભાર.